તો હું નીકળી ગયો છું ઠાલા ડબલા લઈ, ડબલાઓને નાખવા, અને જે પૈસા આવશે એને લઈ લેશું. કેવો ટેણીયો જાય છે તૈયાર બૈયાર થઈને એકદમ ચકાચક. હેલો તો એવરીવન, કેમ છો બધા? શું બોલવાનું હોય કા? તો આપણે વાત કરવાની હતી રોમાનિયાની અંદર અત્યારે ઘણી બધી એડવર્ટાઇઝમેન્ટ્સ ને ચાલી રહ્યું છે કે કાર મેન્યુફેક્ચરની અંદર માણસોની જરૂર છે, આમ છે કાર. ભાઈ, એવી કોઈ કંપની છે જ નહીં કે રોમાનિયામાં કાર મેન્યુફેક્ચર હોય. હા, વેરહાઉસની અંદર છે અને વેલ્ડિંગની પોઝિશનમાં અને સીએનસી આ અને કન્સ્ટ્રક્શન વર્ક. હાલમાં ફૂલ વેકેન્સી હોય ને તો કન્સ્ટ્રક્શન વર્કમાં વેલ્ડિંગ અને સીએનસી મશીન, આ ત્રણની ફૂલ એટલે ફૂલ વેકેન્સી છે. હવે તમને જેવો તમારો એજન્ટ ગોતો એના ઉપર આધાર એ છે કે તમારી પાસેથી કેટલા રહે છે. અને આની પહેલાંના વિડીયોઝમાં પણ મેં કેટલી વાર જણાવી દીધું હોય કે રોમાનિયા આવવા માટે હાલના સમયની અંદર સાડા ચારથી પાંચ લાખ રૂપિયાનો ખર્ચો આવે છે. પણ જો તમારો એજન્ટ એમ કહે છે તમને કે ભાઈ, તમને બેઠા બેઠા જ હું કામ કરાવી દઉં, તો એ વાત ખોટી છે. તમે રોમાનિયાનું કામ આપશો એટલે તમારે દિલ્હી એમ્બેસીમાં ધક્કો ખાવો જ પડશે, એ વાત સો ટકા ક્લિયર છે. એમ્બેસીમાં ગયા વગર તમારું રોમાનિયાનું કામ થશે નહીં. ત્યાં અમુક નોર્મલી તમને બેસિક સવાલ પૂછીએ, why you go to Romania, what you have after the plan, which company you are going, એ રીતના અમુક ક્વેશ્ચન, એટલે વધી વધીને પાંચ ક્વેશ્ચન માંડ માંડ પૂછશે. અને જો કોઈ એમ હોય કે ભાઈ, રોમાનિયામાં અઢી લાખ રૂપિયા અને બે લાખ ને દોઢ લાખ ને પગાર હોય, તે તદ્દન વાત ખોટી છે. અહીંનો એક રૂપિયો એટલે ઇન્ડિયાના હાલ વીસ રૂપિયા થાય છે. પ્લસમાં અહીંના પિસ્તાલીસ ટકા ટેક્સ કપાઈ જાય, એટલે તમારો કોન્ટ્રાક્ટ મિનિમમ સમજી લેવાનો કે છ હજાર રૂપિયાનો હોય, એટલે છ હજાર રૂપિયા એટલે એક લાખ ને વીસ હજાર થયા, તો છ હજારમાંથી તમને સાઠ હજાર જ પાછા તમારા હાથમાં આવશે, બાકીનું તમારું બધું કપાઈ જશે. એ પણ પ્લસ ખાસ એક વાત યાદ રાખવાની કે તમે મંથલી કલાકો ભરતા હો, ભલે અહીંયા કોન્ટ્રાક્ટ ગમે એટલો હોય, પણ પગાર તમારો કલાક માથે જ પછી આવતો હોય છે. અને હોમ રેન્ટ કરીને જો રૂમ ભાડું આપતી હોય કંપની, રૂમ ભાડું ન આપે પણ ડાયરેક્ટ તમને રૂમ ગોતીને હાયર કરી દે છ સાત લોકો દ્વારા. ટુ બીએચકેનો રૂમ હોય, એક રૂમમાં ક્યાંક ચાર જણા હોય, ક્યાંક બે જણા હોય, ત્રણ જણા હોય. અને મોસ્ટ ઓફલી આ પ્રોબ્લેમ ક્લુઝ નાપોકાની અંદર બહુ છે. બાકી બુખારેસ્ટ, બ્રાસો અને સીબીયુ ધ્યાનથી નામ સાંભળજો, બુખારેસ્ટ, બ્રાક બ્રાસો અને સીબીયુ. આ ત્રણ જગ્યાએ રહેવા માટેની ઉત્તમ સુવિધાઓ મળી જાય છે અને મોટે ભાગે ઇન્ડિયન પણ મળી રહેતા હોય છે. ઇન્ડિયન એટલે કે હવે આપણી વાત કરું ગુજરાતી. ક્લુઝ નાપોકામાં પણ અમે ગુજરાતી ઘણા બધા છીએ, એટલા બધા નથી. અમારે બધી અહીંયા મોટી જ કંપની હોય છે, જેના ટૂંકમાં આખા જ નિયમ બીજા કરતાં બધે કરતાં નિયમ અલગ જ હોય છે. આના પછી હું તમને મારી કંપનીના નિયમ કહીશ અને એક લોકલ કંપનીના નિયમ કહીશ આના પછીના વિડીયોમાં, એટલે તમને સમજાશે કે લોકલ કંપનીના નિયમ કેવા હોય અને સારી એવી મોટી કંપનીના નિયમ કેવા હોય. હવે લોકલ કંપની એટલે કે શું, કે આપણે હવે લોકલ ગણતરી ત્યાંથી જ કરી લેવાની કે રાજકોટ ને દહેજમાં જે આપણે જીઆઈડીસી એરિયામાં જે કંપનીઓ કારખાના હોય એને લોકલ. હવે મારી કંપનીનું કામ છે રિલાયન્સ અને ટાટા જેવું કે હાઈફાઈ. મારી કંપનીના નહીં હોય ને તો ખાલી રોમાનિયાની અંદર દસ પ્લાન્ટ છે અને એક પ્લાન્ટમાં દરેક પ્લાન્ટની અંદર બે હજારથી ઉપર વર્કર્સ કામ કરતા હોય છે. This is my company. અને મને તો ઘણા બધા બેનિફિટ મળે છે, પણ મારા જેવા બેનિફિટ તમને લોકોને તો નહીં મળે, પણ જે મળશે એ હું કહેતો જઈશ. I hope તમને ઇન્ફોર્મેશન ગમતી હશે. હું બેસ્ટ ટુ બેસ્ટ ટ્રાય કરું છું વિડીયો સરખું એડિટ કરવાનો, પણ યાર ટાઈમિંગ જ ન રહી. આજે જો સેટરડે છે અને મારે વાગી ગયા છે બપોરના બે, પણ તમને લાગે છે અત્યારે બપોરના બે વાગ્યા હોય, હમણાં ચાર વાગશે તો અંધારું થઈ જશે. વીકલીનો થાક ઉતારી લઈને તો માટી કેપેસિટી પૂરી થઈ ગઈ. અને જો વરસાદી માહોલ થઈ ગયો, થોડીક વાર પહેલાં મસ્ત તડકા જેવું હતું, અત્યારે હવે વરસાદ ચાલુ થઈ ગયો. લ્યો હું કરી લેશું. તો આવું છે વિદેશમાં તો.